લાઈ કરો આવ્યા અમદાવાદ કરતા ભાજપ ના ના કાયદા નથી કાઢ્યા

ભરૂચ લોકસભા માં સાહેબ છે જે ભાજપ ના ઝંડા હજી ટીંગાય છે ભાજપ ના ઝંડાઓ હજી આ જો ભાજપના ના ઝંડાઓ ભાજપની તાના સાહી છે આ ભાજપનો ઝંડા બે ડાળા થી લાગેલા હતા પણ ભાજપની બીક ના લીધે નગરપાલિકાએ નહીં અને આમ આદમી પાર્ટીના બીક ના લીધે આ લોકો ઝંડા ઉતાર્યા તમારી પાસે તમારી પાસે લેખિતમાં છે તમારા બોલાવો એ મારી કામગીરી બોલાવો કે લેખિત માં હોય તો બતાડો લેખિત આપો એ મારે લેખિત માં મારી પાસે નહીં મળે તો તમારા સીઓ કામગીરી કરવાની છે

વિચારી ગયા છે આ જો ભાજપ ની કાર્ય થાય